આજરોજ કોંગ્રેસ પાર્ટી દ્વારા સમગ્ર ગુજરાતની જેમ તાપી જિલ્લામાં પણ નશાનો કારોબાર બંધ કરવાની માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ત્યારે સવાલ એ ઊભો થાય છે કે શું અન્ય જિલ્લાઓની જેમ તાપી જિલ્લામાં પણ કોંગ્રેસના નેતાઓ દારૂના અડ્ડા ઉપર જનતા રેડ કરશે? તાપી જિલ્લો એ ગુજરાત મહારાષ્ટ્રની બોર્ડર પર આવેલો જિલ્લો છે. સોનગઢથી અડીને આવેલા લક્કડકોટ ગામે બિયર બાર અને બિયર શોપ પણ આવેલી છે. મહારાષ્ટ્રમાં દારૂની છૂટ હોવાના કારણે મોટા પ્રમાણમાં તાપી જિલ્લાને થઈને ગુજરાતમાં દારૂ ઘુસાડવાનો પ્રયત્ન કરવામાં આવે છે. જોકે તાપી પોલીસની સક્રિયતાના કારણે આવા પ્રયત્નો નિષ્ફળ બનાવવામાં ઘણા અંશે સફળતા પણ મળે છે, પરંતુ અનેક પ્રયત્નો છતાં ગામડાઓમાં અને શહેરમાં તમને જ્યાં જોઈએ ત્યાં દારૂ તો મળી જ રહે છે, એવો કોંગ્રેસે આક્ષેપ કર્યો હતો. અને કોંગ્રેસે એવા ગંભીર આક્ષેપ કર્યા હતા કે ભાજપના મોટા નેતાઓ પોતે દારૂ અને નશાના વેપારમાં ભાગીદાર છે. ગાંધીનગર ગુજરાતમાં જ્યાં જોઈએ ત્યાં અને જ્યારે જોઈએ ત્યારે દારૂ મળી રહે છે, એવો કોંગ્રેસે ગંભીર આક્ષેપ કર્યો હતો અને તાપી જિલ્લામાં નશાનો કાળો કારોબાર કરનારાઓ સામે સખત કાર્યવાહી કરવાની માંગ કરી હતી. ત્યારે સવાલ એ થાય છે કે પાર્ટીના કાર્યક્રમના ભાગરૂપે કોંગ્રેસ પાર્ટીએ ભેગા થઈને આ આવેદનપત્ર આપ્યું કે પછી ખરેખર તેઓ નશાનો કાળો કારોબાર બંધ કરાવવા માંગે છે? કારણ કે કોંગ્રેસે પણ તાપી જિલ્લામાં ઘણી સત્તા ભોગવી છે, એટલે તેઓ પણ જાણે જ છે કે ક્યાં દારૂ મળે છે અને કોણ દારૂનો વેપાર કરે છે, અને બધું જાણે છે તો કેમ એવા લોકોના નામ કેમેરા સામે નથી લેતા? અને બીજો સૌથી મોટો સવાલ એ છે કે શું અન્ય જિલ્લાઓની જેમ તાપી જિલ્લામાં પણ કોંગ્રેસના મહિલા અને પુરુષ નેતાઓ ભેગા થઈને દારૂના અડ્ડા ઉપર જનતા રેડ કરશે ખરા, કે પછી માત્ર ફોટો સેશન માટે જ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું? તે તો આવનાર દિવસોમાં જ ખબર પડશે. ડોક્ટર બિંદેશ્વરી શાહ, તાપી.
આવેદનપત્રમાં અમે માંગણી કરી છે કે જે તાપી જિલ્લામાં જે આ નશાનો કારોબાર ચાલે છે એ પોલીસ સાત દિવસમાં પગલાં લઈને એને સદંતર રીતે બંધ કરાવે, નહીં તો જે અમારા કાર્યકર્તાઓ છે અને જે સામાન્ય લોકો જે આનાથી ત્રસ્ત છે એને સાથે રાખીને કોંગ્રેસ પાર્ટી દરેક નશાના કારોબારની હાટડી પર જનતા રેડ કરશે. વિભવ ગામિત, તાપી જિલ્લા કોંગ્રેસ સમિતિ પ્રમુખ. ગુજરાતમાં જે નશાનો કાળો કારોબાર ફૂલ્યો ફાલ્યો છે, આજે જ્યાં જુઓ ત્યાં ડ્રગ્સ, ગાંજા, દારૂ એની હાટડીઓ ખુલી ગઈ છે અને તેનાથી પ્રજા ખૂબ ત્રસ્ત છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિએ આ નશાના કાળા કારોબાર વિરુદ્ધ એક આંદોલન છેડ્યું છે અને એના ભાગરૂપે આજે અમે તાપી જિલ્લા કોંગ્રેસ સમિતિ, તાપી જિલ્લા મહિલા કોંગ્રેસ સમિતિ વતી આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે કે જે તાપી જિલ્લાના વડા છે તેમને અમે આદેશ આપવા વિનંતી કરી છે કે જે આ નશાનો કાળો કારોબાર છે એને પોલીસ તંત્ર તાપી જિલ્લામાંથી સદંતર બંધ કરાવે. જે સ્કૂલો, કોલેજોની આજુબાજુ ડ્રગ્સ અને ગાંજાનું વેચાણ અને વેપાર થાય છે એ સંપૂર્ણપણે કડક પગલાં લઈને બંધ કરાવે, એ બાબતનું આજે અમે આવેદનપત્ર આપીને માંગણી કરી છે.